નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હવે હાલમાં એડમિશનની પ્રક્રિયા ચાલુ છે અને વાલીને વિદ્યાર્થીના નોન ક્રિમિનલ એટલે કે ઓબીસીના પ્રમાણપત્ર મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે એ માટે જો પ્રશ્ન હોય તો આ વીડિયો તમારા માટે છે. નિયત નમૂનામાં ભરેલું અરજી ફોર્મ અને તે અરજી ફોર્મમાં તલાટી કમ મંત્રીના સહી સિક્કા કરાવવાના છે. અરજદારના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, અરજદારના પિતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, અરજદારના દાદા, કાકા, ફોઈ, પિતા કે તેના લોહીના સંબંધમાં આવતા કોઈ પણ વ્યક્તિના તારીખ એક ચાર ઓગણીસો અને ઇઠ્યોતેર પહેલાંનો પુરાવો એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર કે જન્મનો દાખલો. પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર પિતા અથવા તો માતાનું જાતિ અંગેનું સોગંદનામું, અરજદારના દાદા, કાકા, ફોઈ, પિતાના કોઈ પણ પુરાવા કે જે તલાટી તરફથી આપેલું પેઢીનામું કહી શકાય. અરજદારનું સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે બક્ષીપંચના પ્રમાણપત્રની નકલ, અરજદારના માતા પિતાના આવક અંગેના પ્રમાણપત્રની નકલ, તલાટીશ્રી દ્વારા આપવામાં આવેલો રહેઠાણનો દાખલો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડની નકલ અને સાક્ષી એટલે કે પંચના પણ આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડની નકલ.